જય માતાજી મિત્રો, તો તમે આ જોઈ રહ્યા છો, આ જે બ્લુ જેકેટવાળો લુખ્ખો છે એ એક નંબરનો ફ્રોડ છે. એનું નામ છે અશોક સોલંકી. અમદાવાદ મણિનગરમાં રહે છે આ ભાઈ અને એનું ગામ છે માંડવી. તો માંડવીનો આ લુખ્ખો દુબઈમાં જોબ છે એવી લાલચ આપીને લોકો જોડે પૈસા પડાવે છે. દોઢ દોઢ લાખ રૂપિયા લોકો જોડે ઉઘરાવે છે અને વિઝિટ વિઝા લઈ લે છે. વિઝિટ વિઝામાં માણસને વીસ ત્રીસ હજાર ખર્ચો કરીને અહીંયા મોકલી દે છે અને માણસ અહીંયા આવી જાય પછી ફોન ઉઠાવવાનું બંધ કરી દે છે. તો આવા બધા ધંધા છે. તો આવા ચોર લોકોથી સાવધાન રહેજો. અને હું મીડિયા ન્યૂઝવાળાને એટલું કહેવા માગું છું, ટીવી નાઇન હોય કે વોટેવર જે બી હોય, ચરોતરનો અવાજ કે અમદાવાદનું કોઈ બી ન્યૂઝ હોય, હું રિક્વેસ્ટ કરું છું કે આ વીડિયો તમે સેવ કરીને ન્યૂઝમાં ટેલિકાસ્ટ કરો, જેથી આવા લુખ્ખા તત્વોના છે ને ફેસ એક્સપોઝ કરવા જોઈએ, જેથી બીજા લોકો બી આવા લુખ્ખાઓની છેતરપિંડીથી બચી શકે. હું લાસ્ટ એક મહિનાથી એને ફોન કરું છું, મેસેજ કરું છું આ લુખ્ખેશને. મારા મેસેજ જોવે છે તો બી રિપ્લાય આપતો નહીં આ ભાઈ, પૈસા આપવા પડે છે એટલે. મારા માસીના છોકરાને બી દુબઈ લઈને આવ્યો હતો જોબ માટે, બરોબર છે. એને અહીંયા જોબ ના અપાવી, પેલાના વિઝા બી પતી ગયા, બિચારાનું એબ્સકોન્ડિંગ લાગી ગયું, તો એના અમે ફાઇન ભરીને ઇન્ડિયા પાછો મોકલ્યો છે, બરોબર છે. તો આ લુખ્ખેશને હું રિક્વેસ્ટ કરવા માગું છું અમદાવાદ પોલીસને પણ કે આ લુખ્ખેશને ગમે ત્યાંથી પકડે અને જેના જેના એને પૈસા ખાધા છે ને એ બધાને એવો પૈસા પાછા આપે. અને પ્લીઝ આ લુખ્ખાએ જેના જેના પૈસા ખાધા હોય એ વ્યક્તિ અગર આ વીડિયો જોઈ રહ્યું હોય તો મને કોમેન્ટમાં તમારો મોબાઈલ નંબર સેન્ડ કરી દેજો. આ લુખ્ખેશને પકડવો બહુ જરૂરી છે. લોકોને ફસાવે છે દુબઈ લાવીને, છોકરીઓને બી અહીંયા દુબઈ લાવીને એવી રીતે રસ્તામાં મૂકી દે છે, હેરાન થઈને બધા પાછા જતા રહે છે, લોકોના પૈસા બગાડે છે. આ ભાઈ પૈસા ખાય છે લોકોના. તો પ્લીઝ એને પકડવા માટે વિનંતી છે અને લોકોના પૈસા પાછા અપાવવા માટે બી વિનંતી છે પોલીસ સ્ટેશનમાં. મિત્રો, આ લુખ્ખાનો વીડિયો તમે એટલો શેર કરજો, એટલો શેર કરજો, જેથી જેના જેના પૈસા ખાધા છે ને એ લોકોને પૈસા પાછા મળી જાય અને બીજી વાર કોઈ જોડે ફ્રોડ ના કરે. અને બીજી વસ્તુ કે જે પણ લોકો આવા ફ્રોડનો શિકાર બને છે એ સાવચેત થઈ જાય અને આવા લુખ્ખાઓથી સાવધાન રહેજો. આવા લુખ્ખાઓ ઉપર વિશ્વાસ કરવાનો નહીં, બરોબર છે. આ વિડીયોને એટલો શેર કરો, એટલો શેર કરો કે આ લુખ્ખો છે ને એના ઘર સુધી વીડિયો પહોંચે, એના ગામ સુધી વીડિયો પહોંચે. કેમ કે શરમ જેવું તો છે જ નહીં આ લુખ્ખાને. શરમ જેવું હોત તો એને ફોન ઉઠાવીને રિપ્લાય આપ્યો હોત. એક મહિનાથી એવ્યો મેસેજ જોવાનો ખરો પણ રિપ્લાય નહીં આપતો. એને મા બેનની ગાળો લખીને મોકલીને તો બી શરમ જેવું નહીં એને, બરોબર છે. તો આ વીડિયો એટલો શેર કરો કે આ લુખ્ખો છે ને પકડાઈ જાય. અને ન્યૂઝવાળાનું એક રિક્વેસ્ટ કરવા માગું છું, પ્લીઝ આનું ટેલિકાસ્ટ કરો. આ લુખ્ખાનો ફેસ આખા ગુજરાતમાં બધાની સામે આવવો જોઈએ. તો આનું ટેલિકાસ્ટ પ્લીઝ જરૂર આનું ટેલિકાસ્ટ કરો, જેથી આ લુખ્ખો પકડાઈ જાય અને અમારા પૈસા અમને પાછા મળી જાય, બરોબર છે.